Gujarat First દ્વારા અમદાવાદમાં જે પ્રમાણે જે નકલી માખણ છે, નકલી માખણની ક્રીમ છે તેનો પર્દાફાશ કર્યો છે અને તેને જ લઈને ભાવનગરમાં પણ જે રિયાલિટી ચેક છે તે કરીશું. હાલ અત્યારે છીએ આપણે કર્ણાવતી જે ફાસ્ટ ફૂડ છે, કેમ કે આ જે કર્ણાવતી ફાસ્ટ ફૂડ છે તે કહી શકાય કે ફ્રેન્ચાઇઝી છે, ભાવનગરમાં આવેલી છે. તેની માં રિયાલિટી ચેક કરવાનો લોકો જે છે તે લોકો અત્યારે સેન્ડવિચ છે તે આરોગી રહ્યા છે. એમની સાથે જ સીધો સંવાદ કરવાના પ્રયત્નો કરશું. એમનું શું કહેવું છે? શું તમારું નામ છે? કેમ કે અમદાવાદમાં ગુજરાત ફર્સ્ટે એક મોટો પર્દાફાશ કર્યો છે. નકલી કહી શકાય કે બટર છે, મસ્કાબનમાં વપરાતું હતું અને મોટા જથ્થામાં આને ઝડપી પાડ્યું છે. આને લઈને શું કહેશો અને તમે જે આ સેન્ડવિચ આરોગી રહ્યા છો તેમાં શું લાગી રહેશે, શું કહેશો?
કર્ણાવતી ક્લબની અંદર લોંગ ટાઈમથી, એટલે લગભગ તો એવું કહી શકાય કે જ્યારથી આ લોકોએ ચાલુ કર્યું ત્યારથી હું અને અમે લોકો બધા મિત્રો સાથે જ તે અહીંયા અવારનવાર મુલાકાત લઈએ છીએ. બટરથી લઈને ટોટલ વસ્તુ જે આ લોકોની છે એ ક્વોલિટી બેસ્ટ છે. અમે ક્વોલિટી ચેક કર્યા પછી જ અમને આપે છે અને બહુ જ સારો એવો પેલું છે એમનું.
લોકો આ અમદાવાદમાં જે પ્રમાણે આ અસુરો કહી શકાય કે આ પ્રકારે પૈસાનો વેપલો કરતા હતા, આને લઈને શું કહેશો? કેમ કે ભાવનગરમાં પણ આવું બની શકે, શું કહેશો?
ભાવનગરની અંદર બની શકે એના માટે જો કોઈ પણ નાની જગ્યા છે, કોઈ પણ લારી ગલ્લાવાળા છે, જે લોકો ક્વોલિટી ચેક કરે છે, ક્વોલિટી જેને ક્વોન્ટિટી સાથે કોઈ લેવા દેવા જ નથી, ક્વોલિટીની અંદર જે લોકો માને છે એમને મારા અંદાજથી તો આવી જ દુકાનની અંદર ખાવું જોઈએ, જ્યાં કાયદેસરની અંદર એવું કહી શકાય કે આ એક ફ્રેન્ચાઇઝી છે, બરોબર. થોડી કોસ્ટલી હોઈ શકે છે પણ લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા થાય એવું નહીં બની શકે.
ચોક્કસથી જે પ્રમાણે લોકો છે તે લોકોનું કહેવું છે કે જે ફ્રેન્ચાઇઝી હોય ત્યાં આગળ લોકોના આરોગ્ય સાથે નથી ચેડા થતા. તમે શું કહેશો? જે પ્રમાણે અહીંયા સેન્ડવિચ ખાવા આવ્યા છો, પરંતુ આ જ સેન્ડવિચમાં બટરની વાત કરીએ તો બટર ડુપ્લિકેટ ઝડપાય છે, શું કહેશો?
સૌ પ્રથમ તો ગુજરાત ફર્સ્ટને મને અભિનંદન આપવા ગમશે, કારણ કે હાલમાં જ બધી જગ્યાએ જોવા જઈએ તો ખરેખર એટલો બધો ઉત્પાદન હોતું નથી, છતાં પણ દરેક જગ્યાએ આપણને બટર ખૂબ ઉપલબ્ધ થઈ જતું હોય છે. પણ જે વાત પકડાણું છે ડુપ્લિકેટ બટર, એ બાબતમાં જોવા જઈએ તો દરેકે દરેક જગ્યાએ કાંઈક ને કંઈક આપણે ફ્રેન્ચાઇઝી બેઝડ ઉપર આપણે કોઈ પણ જગ્યાએ જતા હોય, દાખલા તરીકે અત્યારે હાલમાં કર્ણાવતીમાં જ આવ્યા છીએ અમે, અવારનવાર અહીંયા મિત્રો સાથે આવતા હોઈએ છીએ, તો જે ફ્રેન્ચાઇઝી બેઝડ છે એમાં કાંઈક ને કાંઈક રીતે ક્વોલિટી મેન્ટેન થતી હોય છે. જ્યારે આપણે અવારનવાર રોડ ઉપર ગમે ત્યાં જઈએ ત્યાં સાવ સસ્તું, બંનેની કિંમતમાં ખૂબ મોટો જબર ડિફરન્સ હોય છે. એ ડિફરન્સને જોતા જ આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આ તફાવતને ધ્યાનમાં રાખીને આ વ્યક્તિ આપણને એટલું બધું કોસ્ટલી આપે છે, જ્યારે ઓલો પહેલો વ્યક્તિ છે એ આપણને એટલું બધું સસ્તું આપે છે. તો એનું કારણ શું છે? તો કે એ ડુપ્લિકેટ મોસ્ટ ઓફ બટર હોય છે.
તેની સામગ્રી પણ નબળી ગુણવત્તાની હોય છે. જ્યારે આપણે ફ્રેન્ચાઇઝીમાં ગમે ત્યાં જતા હોય તો એ હંમેશા ગુણવત્તાને, એની ક્વોલિટીને ખૂબ ધ્યાનમાં રાખતું હોય છે અને ગુણવત્તાયુક્ત જ ખોરાક ખાવો જોઈએ, કારણ કે જે ક્વોલિટી બેઝડ વસ્તુ છે એનાથી આપણું શરીરને, આપણું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે છે, એટલે એ પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ.
જે અહીંના લોકો છે તેઓએ ગુજરાત ફર્સ્ટને અભિનંદન પણ પાઠવ્યા છે, પરંતુ લોકો પાસે વાત કરવાનો પ્રયત્ન કરશું. તમે શું કહેશો, અહીંયા સેન્ડવિચ ખાવા માટે આવ્યા હતા, બટરની વાત છે તો બટર ડુપ્લિકેટ ઝડપાયું છે, આને લઈને શું કહેશો? અને અત્યારે તમે જે આ વસ્તુ અહીંયા ખાવા પહોંચ્યા છો, શું કહેશો?
અમે અઠવાડિયામાં 2-3 વાર અહીંયા સેન્ડવિચ ખાવા આવી છીએ અને અમને ચેક કરીને આપે છે બટર. એકદમ સરસ છે બટર અને સેન્ડવિચનો પણ ભાવ સારો છે. અને લારીઓ અમુક અમુક લારી છે, ગલ્લા છે, અહીંયા હાવ વ્યાજબી ભાવે પીઝા છે, સેન્ડવિચ છે, બધું મળે છે. બટર હાવ ખરાબ, ખરાબમાં ખરાબ નાખી દેવાનું બટર અહીંયા વેચે છે. તો અમે કર્ણાવતીમાં રોજ 2-3 દિવસે અમે ખાઈએ છીએ, ભાઈબંધ ફેમિલી સાથે અમે લઈને આવી છીએ. અમે એક નંબર કર્ણાવતીમાં બેસ્ટ સેન્ડવિચ વેચે છે.
ચોક્કસથી જે લોકો છે તે લોકોનું કહેવું છે કે જે પ્રમાણે આ જે બટર છે તે બટર ઝડપાયું છે અને તેમાં તેનો પણ વાંક નથી. તેનું કારણ છે કે જે ક્વોલિટી વગરની જે વસ્તુ વેચાતા હોય ને તેમાં ચોક્કસથી કૌભાંડ સામે આવતા હોય છે. આપણે કર્ણાવતી જે ફાસ્ટફૂડ છે તેના ઓનર છે એમની સાથે વાત કરશું. શું નામ છે તમારું અને ખાસ તો અમદાવાદ જેવી સિટીમાં ડુપ્લિકેટ બટર ઝડપાય છે અને કઈ રીતના મેન્ટેન કરો છો તમે તમારી દુકાનમાં, કઈ પ્રકારનું બટર રાખો છો, શું કહેશો?
પહેલી વાત તો એ છે કે એક લોકોને એક સાચી અપીલ કરવા માગું છું કે બને ત્યાં સુધી થોડું ઓછું ખાઓ, પણ ફ્રેન્ચાઇઝી લેવલે કોઈ સારો સ્ટોર હોય ત્યાં ખાવાનું રાખો. આ અમદાવાદ ફ્રેન્ચાઇઝીનો સ્ટોર છે. અમારે દરેક માલ ત્યાંથી પ્રોસેસની આઈએસઆઈ માર્કાની પ્રિન્ટ સાથે અમને અહીંયા સુધી પહોંચતું થાય છે અને લોકોના અભિપ્રાયથી આજે 10મું વર્ષ ચાલે છે. સારામાં સારો વેપાર પણ લઈ શકીએ છીએ. એટલે લોકોનું એવું કહી શકું કે ભાઈ, સ્ટાન્ડર્ડ જગ્યાએ અને સારી જગ્યાએ જો તમને વસ્તુ મળતી હોય તો ત્યાં ખાઓ, એવો મારો પોતાનો પણ એક આગ્રહ છે તમને.
શું કહેશો, શું ભાવનું બટર આવતું હોય છે તમારે? કેમ કે અમે ત્યાં તકાસ કરી તો 50 રૂપિયા માત્ર કિલોનું બટર છે તે વેચાતું હતું, આને લઈને શું કહેશો?
કંપનીના રૂલ્સને ધ્યાનમાં રાખીને, ફ્રેન્ચાઇઝીને ધ્યાનમાં રાખીને એક એવું ચોક્કસ કહી શકું છું કે ઓછામાં ઓછું અમૂલના પ્રાઇસથી શરૂ કરીએ તો 180 ટુ 220ની આજુબાજુ 1 કિલો પડે છે. અને સારી ગુણવત્તા સાથે, ચેક સાથે, આઈએસઆઈ માર્કા સાથેનું આવતું હોય તો એ થાય તો વધુ સારું રહે.
ચોક્કસથી જે પ્રમાણે અહીંના ઓનર છે તે પણ કહી રહ્યા છે કે અમારે ખુદને કોસ્ટ 220થી લઈ 180 રૂપિયા સુધીની કોસ્ટ પડે છે. આમાં સ્થાનિક કહી શકાય કે જે નાના જે લારી ગલ્લાવાળા હોય છે તેને કઈ રીતના પોસાય તે પણ એક સમજવા જેવો પ્રશ્ન છે. એકંદરે જોઈએ તો જે પ્રમાણે આ મોટી માત્રામાં અમદાવાદમાં જે ડુપ્લિકેટ બટર મળી આવ્યું છે ને લોકોના સાથે સાથે છે છેડા થઈ રહ્યા છે, તેને ભાવનગરના લોકો પણ કહી શકાય કે વખોડી રહ્યા છે. આવું ના થવું જોઈએ તેવું પણ વેપારી છે તે પણ કહી રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.